આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચારો પર નજર કરીશું. રાજ્યના એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ વરસ્યો. તાપીના ડોલવણ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. ડોલવણમાં છ પોઈન્ટ પચાસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સાત કલાકમાં ચારથી છ પોઈન્ટ પચાસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. પાંત્રીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. અડતાળીસ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. તો અન્ય એકસો એક તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. તો સાત તાલુકામાં ચારથી છ પોઈન્ટ પચાસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો પાંત્રીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો અડતાળીસ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. તો અન્ય એકસો એક તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. વધુ વિગતો સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જી અરુણ, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ, ક્યાં કેટલો વરસાદ?
ધરતી, સૌથી મહત્વપૂર્ણ છે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે મુજબ ભારેથી અતિ ભારે વરસાદ હાલના તબક્કે વરસી રહ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ આજે સવારે ચાર કલાકે પૂરા થયેલા બાવીસ કલાક દરમિયાન જો વરસાદની વાત કરીએ તો એકસો એકાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી મહત્વપૂર્ણ વરસાદને વધુ વરસાદ કહી શકાય. તાપી જિલ્લાના ડોલવણમાં છ ઇંચ કરતા વધુ વરસાદ થયો છે. આ ઉપરાંત બારડોલી, વાલોડ, લુણાવાડા, ધરમપુર, ગણદેવી સહિતના ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વધુ પ્રમાણમાં વરસાદ થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. એટલું જ નહીં પરંતુ આગામી દિવસોમાં પણ હવામાન વિભાગની જે આગાહી કરવામાં આવી છે તે મુજબ આગામી દિવસમાં અને ખાસ કરીને તેર તારીખ સુધીમાં પણ વધુ ભારેથી અતિ ભારે વરસાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પંચમહાલ, દાહોદ જિલ્લામાં વધુ પ્રમાણમાં વરસાદ પડે. તદુપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. એક રીતે જોઈએ તો હવે વરસાદ પૂર્ણ થવાના, આ વખતે જે રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે, વરસાદ સતત રીતે વરસાદની મેઘકૃપા જે રીતે થઈ છે તેના સંદર્ભમાં સો ટકા વરસાદ પણ જલ્દીથી પૂર્ણ થઈ જાય એવી આશા બંધાઈ રહી છે. હાલના તબક્કે જોઈએ તો બાણું ટકાથી વધુ વરસાદ થઈ ગયો છે, એટલે માત્ર સરેરાશ વરસાદમાં આઠ ટકા જેટલો વરસાદ હવે બાકી છે તેમ કહી શકાય. ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરસાદ ચોક્કસ રીતે ઓછો છે, પરંતુ હજુ પણ વરસાદના સમયને જે રીતે મહિનો દોઢ મહિનો સમય બાકી છે ત્યારે ચોક્કસ રીતે આ આશા પણ પૂર્ણ થશે. એટલે એક રીતે કહી શકાય કે ગુજરાતમાં આ વર્ષનું ચોમાસું જોઈએ તો ખેતી, ખેડૂત અને ગુજરાતની પ્રજા માટે પણ સારું રહે એવી ચોક્કસ આશા રાખી શકાય. જી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.